મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે આવી રહ્યા છીએ બાવળિયાળી નગાલાખાના ઠાકર. નવું જે મંદિર ઠાકર ભગવાનનું જે પ્રાણ પ્રતિષ્ઠા હતી એ મંદિર તમને દેખાડવાનું છે અને જૂનું થાનક છે એ મંદિરના આજે દર્શન કરાવશું. વિડીયોમાં બના રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી મિત્રો. યજ્ઞશાળા, અહીંયા હવન હતો. બાવળિયાળીનું તળાવ છે આ. આ બાવળિયાળી નવું મંદિર જોવા દેખાય. આ મંદિરનું નિર્માણ કર્યું. આ છે રાતનો નજારો મિત્રો. રાતે પણ એવું ડેકોરેશન ગોઠવેલું છે, ખૂબ મજા આવે છે રાત્રે તે પણ. આ છે ભજન સંતવાણીની જગ્યા. આપણે સ્ટેજ માથે ચડી ગયા મિત્રો. આપણને કોઈ નાય ના પાડી, પણ બહુ સેવા સારી છે અને કોઈ કાંઈ કહેતું પણ નથી. ગમે ત્યાં ફોટા પાડી શકો છો, વીડિયો ઉતારી શકો છો. આ ઘડી આખું મેદાન ભરાઈ જાય. હમણાં કલાકારો આવે, સંતવાણી ચાલુ થાય એટલે અહીંયા બેહવાની પણ જગ્યા નહીં હોય. એના બદલે હું સ્ટેજ માથે ચડી ગયો. આ છે સગડોળ એટલે કે સરખી. અહીંયા પણ સરખા છે જાત જાતના અને બેહવાની પણ મજા આવે છે. સૌ પોતપોતાની મોજ લઈ રહ્યા છે. જો.
આ તોરણિયાના બાપુ છે, રાજેન્દ્ર બાપુ. આ છે બાવળિયાળીના રામ બાપુ. મિત્રો, અત્યારે 8:30 વાગી ગયા છે, તો આપણે આવી ગયા છીએ સંતવાણીમાં. સંતવાણી પણ ચાલુ થઈ ગઈ છે અને નામી અનામી કલાકારો છે. બિરજુ બારોટ છે, જિજ્ઞેશ કવિરાજ છે અને રાજભા ગઢવી છે, ગીતાબેન રબારી છે, એવા અનેક નામી અનામી કલાકારો છે. તો તમને બધું આગળ દેખાડશે. મિત્રો, કલાકારોને માથે પૈસા ઉડે, ડોલર ઉડે, ચાંદી ઉડે, પણ આજ તો મિત્રો હોનાના પૈસા ઉડે. તમે જો, હોનાની નોટું ઉડે છે. તો બાવળિયાળી ધામ અત્યારે હાલ બાપુ રામ બાપુને આવતીકાલે જોખવાના છે, ચાંદીથી જોખવાના છે મિત્રો. તો ચાંદીનું પણ દાન આવે જો.
આપણા વિચારો વિરામ પામ્યા ને ત્યાંથી જ આ દ્વારકા વાળાનું ચાલુ થયું છે યાર. હા, હું પણ નીકળે છે ને પછી જ આ પ્રગટ થાય છે મારો બાપ.
એ માલધારી ગણજીઓ માલધારી વાલા, એ મન મારા મોયા, દલ મારા ખોયા, મન મારા મોયા ને દલ મારા ખોયા, એ માલધારી વારી.
અમારા અશોકભાઈ કબૂતર સોનાની ગોર કર્યા છે. જય હો. એ નૌકરભાઈ.
ઓળખી એ પાઘડીએ, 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 એ લાગે પાઘડીએ, મન મારા મોયા માલધારી, એ માલધારી વારી ગૌરી માલધારી.
ગામડે સુરત, એમના તરફથી 1 કિલો આવે છે ચાંદી. આ બાપુને ભાઈ હવારમાં જોખવાના છે, થોડું બાકી ના રહે. હા.
ક્યાં પહોંચ્યા બધા? એ ગળ છે ગોળ ને મીઠી છે હાકર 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 હાકર. એ મને વાલો છે નગા લાખાનો ઠાકર, જય નગા લાખાના ઠાકર.
મિત્રો, રૂપિયાની ગોર ગમે ત્યાં કરી શકાય, અન્ય દાન કરી શકાય. આવડી મોટી નાચ, આટલા આટલા ગળામાં પીળા ધમરક ફેર્યા છે અને ડોલરિયા ઉડે છે અને રામબાપુની તુલા કરવાની હોય અને આટલી વાર ચાંદીમાં લાગવી ન જોવે, કારણ કે ચાંદીનું દાન છે ને એ અનમોલ છે અને આ ઇતિહાસ રચવામાં તો જેના ભાગમાં હોય ને એ લાભ લઈ શકે મારા બાપ. બાકી રૂપિયા તો ખૂબ કમાવાના છે. અને અહીંયા તો મેં પહેલેથી શરૂઆત કરીને હજી કહું છું કે આના નામ ઉપર તો અહીંયા જેને જેને જે વાપર્યું છે ને એનું અનેક ગણું કરીને નગા લાખાના ઠાકરે આપ્યું છે.
ચરણ આવે બાપુ. એ દાન કે હું કાંઈ ના માગું, ઘરે ને ભગવતી બાપુ લખાવા જઈએ તો 50-50 હજાર રૂપિયા લે એક ગીતના. અને આજે એ પણ 1000 લખશે છે.
એટલે ચાંદીમાં થોડા નામ બાકી છે. આ લાઈવ કાર્યક્રમ છે એટલે વારંવાર કહીશ નહીં, પણ ઝડપથી.
વધાવો મારા બાપ, તાળીઓથી વધાવો કેદારને. જય હો, વાહ કેદાન. હે મારી ગાયુના ગોપાલ રે હો મુરલી વાળા, જય મુરલીધર મહારાજ. એ જટ ગાયું લઈને આવજો હો મુરલી વાળા, જટ ગાયું લઈને આવજો હો મુરલી વાળા, મારી ગાયુના ગાયુના ગાયુના, મારી ગાયુના ગોપાલ રે હો મુરલી વાળા. જય.
નીકળો નીકળો.
તો બીજા દિવસે મિત્રો ઉપેન્દ્રભાઈ પટેલ પણ આવી રહ્યા છે. જો આ હેલિકોપ્ટર આવ્યું છે, એમાં હમણાં ટૂંક સમયમાં ઉતરી રહ્યા છે. પાછું એક હેલિકોપ્ટર આવ્યું છે, પણ કોણ આવ્યું ખબર નથી મિત્રો. હમણાં ટૂંક સમયમાં ઉતરવાનું છે, તમે જોજો.
સુખ દુઃખ में सबका साथ है, कुछ ખોટ નહીં જાગીરી में જો આનંદ સંત ફકીર કરે, આનંદ નાહી અમીરી में.